રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, અમે જીરું કર્યું છે, ધાણા કરી છે, વરિયાળી કરી છે, બરોબર છે, અજમો કર્યો છે અને એમાં કોક કોક માઇનોર હવે તમને કોઈ થ્રિપ્સ બતાવવા મળી છે, મોલોમસી બતાવવા મળી છે, તો મોલોમસી માટે શું કરવું જોઈએ, થ્રિપ્સ માટે શું કરવું જોઈએ અને જે લીલી પોપટી તતડિયા સાંસળીને ઉડે છે તો એના માટે અમારે શું કરવું જોઈએ. આજે આપણે તમને ત્રણ ચાર આપણે ઓપ્શન બતાવીશું, જેથી કરીને સર્વ ખેડૂત મિત્રોને પોતાના વિસ્તારમાં જો મળી જતું હોય તો વધારે મજા આવે, બરાબર. અને ત્રણ ઓપ્શનમાંથી તમારે કોઈ પણ એક ઓપ્શનની પસંદગી કરી ઘાટું જાડું વ્યવસ્થિત સારી દેવાનું છે, જેથી કરીને તમને એના પરિણામો સારા મળે. કોઈ લીલી સાંસળી હોય, તતડિયા હોય, મોલોમસી હોય, ગળો હોય, કોઈ થ્રિપ્સ હોય, ચીતરી હોય તો એ બધું એકારે જતું રહે. પરંતુ ખાસ એટલું મિત્રો યાદ રાખવાનું છે કે મોલોમસી, તતડિયા, થ્રિપ્સ, ગળો હોય ત્યારે દવા ઘાટી અને જાડી છાંટવી જોઈએ. ઉતારો આરતી જાય ગોથા મારતી એમ છાંટો તો એમ કાંઈ હાલે નહીં, ભલે જીરું આપણું નાનું હોય કે ભલે જીરું આપણું મોટું હોય. કારણ કે મોલોમસી એક એવી વસ્તુ છે કે એના બેહી ગમે એના ડાળીએ કે પાંદડે તો બધો રસ ચૂસી લે અને જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય કે કોઈ પણ પાક હોય એને વધવામાં જે મદદરૂપ ખોરાક તમને કોઈ સૂર્યપ્રકાશની હાજરીમાં લેતો હોય ને એ બધી વસ્તુ બંધ થઈ જાય અને જે સ્થિતિમાં છે ને એની એ સ્થિતિમાં નહીં અહીંયા ઊભું રહે. એટલા માટે કોઈ પણ તમે પ્રકારની જીવાતની દવા નાખો ત્યારે ઘાટી જાડી વ્યવસ્થિત છાંટવાની રહેશે અને પૂરા માપથી રહેશે અને પૂરા પપથી છાંટવાની રહેશે, બરાબર છે. તો પેલું આપણે દવા આવે છે બાયર કંપનીનું સોલોમન. બાયર કંપનીનું સોલોમન આવે છે. જો સામાન્યને કોઈ જેવી તેવી હોય તો તમારે 20થી 25 ml લેખે પંપે આપવાની. અને અત્યારે જો જીરું નાનું નાનું હોય, અવડું અવડું હોય તો તમારે અત્યારે એને 2.5થી 3 પંપ કરવાના 16 ગુઠાના વીઘા પ્રમાણે, તો પણ તમને એમાં સારું એવું પરિણામ મળશે, બરાબર છે. બીજું આવશે ગયા વર્ષે જે હીરો હતો ધૂમ મચાવી હતી એવું છે વિનચિન Vincent Crop Science Chemical Private Limited, બરાબર છે. સૌથી મોટામાં મોટી કંપનીની બહુ મસ્ત પ્રોડક્ટ છે, બરાબર છે. પંપે તમે આને સામાન્ય હોય તોય ભલે અને વધારે હોય તોય ભલે, જટાબટી બોલાવી દીધી હોય તોય ભલે, આમાં તમારે પંપે ફક્ત ને ફક્ત 40-50 ml લેખે આપવાનું છે અને લાંબા સમયગાળા દરમિયાન તમને આનું રિઝલ્ટ જોવા મળશે. ચાહે તમારે એમાં રેડ માઇટ હોય, બરોબર છે, એટલે કે કોઈ કથેરી હોય, પાન કથેરી હોય, કોઈ ચૂસિયા હોય, સફેદ સાસરી હોય, મોલો મસી હોય, તરતડિયા હોય, કોઈ ગળો હોય, આ બધું હોય એક હારે સાફ થઈ જાય અને જો કુકડાઈ ગયું હોય ને તો પણ તમને એમાં રાહત મળશે. બીજું આવે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા. ઘણા બધા ખેડૂત મિત્રોએ ટોલ ફેરાના નામ ઉપર જે આપણે કહેવાય ને કે ટોલફેન પાયરેટ ટેકનિકલ 15% એસી આવે કે કેટલી અનગણત કંપની અત્યારે બનાવે છે. અને સાટી સાટી પછી એમ કે ગીતેશભાઈ તમે કીધી હતી દવા અમે નાખી, રિઝલ્ટ ન મળ્યું, ફોટા આપણને મોકલાવે. મેં કહ્યું ભાઈ આ દવા કંઈક બીજી છે અને તમે એમાં માપે કંઈક નથી નાખ્યું, કારણ કે એમાં માપ કોકે 30 ml લખી દીધું, કોકે 40 ml લખી દીધું, કોકે 35 ml લખી દીધું. આનું માપ એક પંપે 50 ml લેખેનું છે. આ દવા નાખવાથી જીરું તમારું નાનું હોય, વરિયાળી નાની હોય, ધાણા નાના હોય કે કોઈ પણ પાક હોય, ડુંગળીમાં જો થ્રિપ્સ હોય ને તો એમાં પણ કામ આપે છે અને લસણ હોય તો એમાં પણ કામ આપે છે. તમારે પંપે 50 ml લેખે જ નાખવાનું છે. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું શિંગડાવાળું આ નિશાન જોઈ લેવાનું, બે કવાડીવાળું નિશાન જોઈ લેવાનું, આ ભાભો રાક્ષસ છે દાઢીવાળો મૂછવાળો જોઈ લેવાનું અને શિંગડાવાળું નિશાન જોઈ લેવાનું અને વાંચી લેવાનું આપણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ, બરોબર છે. જાપાની ટેકનોલોજી વાળી આ વસ્તુ છે, એટલે કે જીવાત તો મરી જાય પરંતુ લાંબા સમયગાળા માટે પણ તમને આમાં સારી એવી રાહત મળે છે, બરાબર છે. એટલે તમે આ ત્રણ દવા મેં તમને જે સીધી છે, વિંચિન છે, બરાબર છે, પછી સોલોમન છે અને સાથે સાથે આવડી આ દવા છે ટોલફેરા. તો આ ત્રણેયમાંથી તમે કોઈ પણ એક દવાનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. એના પૂરા માપથી નાખજો અને વ્યવસ્થિત દવા છાંટજો. જે ખેડૂત મિત્રોને જાંબુડિયા કલરનું જીરું થતું હોય અથવા વરિયાળી ઉપડતી ન હોય, બરાબર છે, તો તમે એમાં ધાનુકા કંપનીનું જેનેટ આવે છે, પંપે 40 ml નાખજો ફરજિયાત પ્રમાણે, તમને એમાં સારામાં સારા રિઝલ્ટ મળશે. અથવા જેનેટ જો ન મળે તો ટાટા કંપનીનું સાર્થક છે, એમાં પણ તમને સારામાં સારા પરિણામો મળશે, બરાબર છે. બીજા નંબરમાં કોઈ પણ ખેડૂત મિત્રોએ નિંદામણ નાશક દવા વાપરી હોય અને હવે જીરુને પાછું કોળાવવું હોય અથવા તો જીરાને પાણીની તાણ પાડી હોય અને જીરું 20, 25, 30 દિવસનું છું હોય અને પાણી જો પાવાનું હોય તો ફરજિયાત પ્રમાણે ખેડૂત મિત્રો એને જે કીટાજીન ફૂગનાશક આવે છે પીઆઈ ઇન્ડસ્ટ્રીઝનું, ખરેખર આ પ્રોડક્ટ ટોક્યો જાપાનની છે. એક વીઘે 250 ml લેખે આપવાની છે. જમીનજન્ય જે કાંઈ ફૂગ લાગતી હોય, કોઈ બીજ જન્ય કોઈ ફૂગ રહી ગઈ હોય તો એના માટે પણ કામ આપશે. તમે પાણી પાવ અને પાણી આપણું ખારું હોય, મોળું હોય, ભાંભળું હોય અને એના હિસાબે જો ફૂગ લાગતી હોય તો પણ એમાં કામ આપશે. જમીન આપણી ટાસોડી હોય, વેકરાવાળી હોય, ખારાશવાળી હોય, ચીકણાવાળી હોય, બરાબર, તો એમાં પણ જો ફૂગ લાગતી હોય તો એમાં પણ વીઘે 250 ગ્રામ લેખે આપવાથી તમને સારો એવો ફાયદો મળશે. કીટાજીન 250 ગ્રામ પીઆઈનું, બરાબર છે. બીજું છે એની સાથે આપવાનું છે તમારે સિગ્મા કંપનીનું સુપીક સોઇલ. શું કામ ભાઈ સુપીક સોઇલની ભલામણ હું વારા ઘડીએ કરું છું? કારણ કે આની અંદર ઓર્ગેનિક કાર્બન આવે છે, જે આપણે દેશી ખાતરમાં આવે છે. આપણે હર પાકે દેશી ખાતર નથી નાખી શકતા, એટલા માટે આપણે સુપીક સોઇલ આપવું જરૂરી છે. બીજું કે આની અંદર જમીનનો અને પાણીનો બંનેનો પીએચ મેન્ટેન કરી દેશે. એટલે કે તમારું પાણી મોળું હોય, ભાંભળું હોય, ચા ન બનતી હોય, અડદની દાળ ન બનતી હોય, પાણી પીવા રેખું ન હોય, તો પણ તમને એમાં પાકને પાવ અને પાકમાં તમને જે ઓલી પાળા ઉપર સારી વળી જાય છે ને, એમાં પણ સારું એવું કામ આપે છે. એટલે કે જમીન અને પાણીનો પીએચ મેન્ટેન કરે છે. બીજા નંબરમાં જે જીરુને ખોરાક જોવે છે અને જીરુના થળિયા જે મજબૂત થવા જોવે ને, એની ઉપર આખું જીરું ઊભું હોય, બરાબર છે? તો એમાં પણ તમને zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેની પ્રોબ્લેમ, આ બધા સંપૂર્ણપણે તત્વો એને મળી રહેશે. બીજા નંબરમાં ડીપી, યુરિયા અને પોટાશ પણ આ સુપીક સોઇલની માલિપા તમને એમાં મળી રહે છે, બરાબર છે? હજી એક એમાં તમને ફાયદો કહી દઉં કે કોઈ પણ પાકની માલિપા આ વસ્તુ પાવા શું કામ? કારણ કે મૂળ અતિ મહત્વના છે. જેટલા મૂળિયા ઝાઝા હશે, જેટલા મૂળિયા જથ્થાબંધ લોથા ને લોથા જામી ગયા છે ને, બરાબર, એ જ પાક ટકી શકશે. કારણ કે ખોરાકે લઈ શકશે અને બદલતા વાતાવરણની માલિપા પણ ઊભો રહી શકશે. અને કદાચ ગમે એટલી જીવાત લાગી ગઈ છે અને રસ ચૂસી ગયો હશે, તો મૂળિયા હાજર છે, તો મૂળિયા દ્વારા સતત ખોરાક એને ચાલુ રહેશે. સૂર્યપ્રકાશની હાજરીમાં તો ખોરાક બનતો જ હોય પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં, અને આંધીને આરવાર મળતો હોય તો તમારો પાક પાસો પડે નહીં, તો જ આપણને પ્રોડક્શનમાં લાભ મળે. આપણો નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.